BHAVNAGAR શહેરના નારી ગામના યાત્રિકો 40થી વધુ નેપાળ ખાતે ગયા હતા. ત્યારે યાત્રા દરમિયાન તોફાન સર્જાતા 40થી વધુ યાત્રિકો ફસાઈ જતા, જ્યારે ગુજરાત સરકારને રજૂઆત કરતા ગુજરાત સરકારે નેપાળથી BHAVNAGAR તરફ બસ રવાના કરી દીધી હતી. નેપાળમાં થયેલ તોફાનમાં ભાવનગરમાં 40થી વધુ લોકો ફસાયાનો મામલો હતો. શહેરના નારી ગામથી તારીખ 22/8ના રોજ શ્રદ્ધાળુઓ નેપાળ પ્રવાસે ગયેલા હતા. હાલમાં ખૂબ જ તોફાન અને ઉથલપાથલ માહોલમાં શ્રદ્ધાળુઓ ફસાયા હતા. ફસાયેલા તમામ મુસાફરો નેપાળથી BHAVNAGAR આવવા થયા રવાના. હાલ તમામ શ્રદ્ધાળુઓ સહી સલામત ભારતની બોર્ડર પર પ્રવેશ કર્યો હતો. સાથે બસના તમામ શ્રદ્ધાળુઓએ સાંસદ નીમુબેન બાંભણિયા, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી અને સ્થાનિક કોર્પોરેટરને આભાર વ્યક્ત કર્યો હતો.
ભારત માતા કી જય. અમે નેપાળમાં જે ફસાયેલા હતા અને અશોકભાઈ કરીને અમારા સાથી છે, એમણે નીમુબેન બાંભણિયાનો સંપર્ક કર્યો, જીતુભાઈ વાઘાણીનો સંપર્ક કર્યો અને બીજા કોર્પોરેટરોનો ઘણાનો સંપર્ક કરીને અમને ખૂબ ખૂબ સહકાર આપ્યો છે. ઉપેન્દ્રભાઈનો તે અમારા વોર્ડના નગરસેવક છે, એણે અમને ખૂબ ખૂબ સાંત્વન આપ્યું અને ઘણી અમને મદદ કરી છે. આખી રાત અમારા કોન્ટેક્ટમાં રહ્યા છે અને એ બદલ ખૂબ ખૂબ આ ધન્યવાદ ગુજરાત સરકારનો અને ભારત સરકારનો.
ભારતની ભૂમિ પર
હા, ભારતની ભૂમિ પર અમે 25-30 કિલોમીટર અંદર આવી ગયા છીએ. ભારત માતા કી જય.
હવે હું અશોકભાઈ લીંબાણી, આદરણીય શ્રી નીમુબેન બાંભણિયા, ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી, હું ઉપેન્દ્રભાઈનો, જગબા ગોહિલ વોર્ડ પ્રમુખ, મુકેશભાઈ પૂર્વ પ્રમુખનો, સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. અમે ભારતની ભૂમિ ઉપર પહોંચી ગયા છીએ. ભારત માતા કી જય! ભારત માતા કી જય!
જય માતાજી, જય મા ગામદેવી બુટ ભવાની. હું વિનોદભાઈ ધીરુભાઈ લીંબાણી તારીખ 29એ પ્રવાસ લઈ નીકળ્યો હતો અને પ્રવાસની અંદર મારે ગોકુળ, મથુરા, હરિદ્વાર, અયોધ્યા અને નેપાળ, પણ નેપાળ જતાં હું બસ લઈને ફસાણો હતો નેપાળના તોફાનના હિસાબે. પણ મારા 43 પેસેન્જર, મારા વડીલો, મારી માતાઓ બધાને લઈ એવા આપણા નગરસેવક ઉપેન્દ્રસિંહ ચુડાસમા તેમજ વિનુભાઈ કુકડિયા, હીરાબેન કુકડિયા અને ગામના દરેક મારા સાથી મિત્રો, મારા વડીલો મારી સતત ચિંતામાં હતા. પણ અત્યારે હું બેન શ્રી નીમુબેન બામણિયા અને માન્ય શ્રી જીતુભાઈ વાઘાણી અને ઉપેન્દ્રસિંહ ચુડાસમા એ મારી સાથે આખી રાત કોન્ટેક્ટમાં રહી અત્યારે હું ભારતની બોર્ડર પાર કરી લીધી છે. તો બધાને હું વિનંતી કરું છું કે હું સહી સલામત 43એ 43 પેસેન્જરને લઈ અને ભારતની બોર્ડરની અંદર આવી ગયો છું. તો બધાને જે મારી ચિંતા કરી છે તેનો બદલ હું હૃદયપૂર્વક આભાર માનું છું. જય માતાજી. આવીને આવી લાગણી હંમેશા માટે હર કોઈની કામ ઉપર રહે એવા વિનુભાઈ કુકડિયા અને ઉપેન્દ્રસિંહ ચુડાસમા આખી રાત મારા માટે સૂતા નથી, તે બદલ હું ખૂબ ખૂબ એમનો પણ આભાર માનું છું. જય માતાજી, જય માતાજી.